નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Golf Course Owners Association Gujarat ભારતીય ગોલ્ફ યુનિયન સાથે સંલગ્ન સંસ્થા દ્વારા Gujarat માં પ્રથમ વખત એમેચ્યોર ગોલ્ફર માટે રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન Vadodara ના લક્ષ્મી વિલાસ પેલેસના પરિસરમાં કરવામાં આવ્યું છે, જેની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. Vadodara સ્થિત the Gaekwad Baroda golf club ખાતે ત્રેવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન બે હજાર ચોવીસ દરમિયાન એમેચ્યોર ગોલ્ફ રમતા ખેલાડીઓ માટે સ્ટેટ ગોલ્ફ ચેમ્પિયનશિપ યોજાનાર છે, જેમાં રાજ્યભરમાંથી ટોચના ગોલ્ફરો સહિત પચાસ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે તેમજ તેમની કુશળતાનું પ્રદર્શન કરશે. આ સ્પર્ધા યોજવા પાછળનો હેતુ યુવાનોમાં ગોલ્ફ રમતને પ્રચલિત કરી તેમને પ્રોત્સાહન આપવાનો છે.
Different categories. We have men, we have the ladies. Who has performed the best over the five tournaments will be getting
Of these, this event, which is a five, uh, sorry?
But you will always be in B C A.
And yet you have taken out time, so it's very, very heartening for us, our important tournament. And
હા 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 વાંધો નહીં. આ તો ખાલી સર જોડે એક બે શોટ.
આજે આ પ્રેસ કોન્ફરન્સ Gujarat સ્ટેટ ગોલ્ફ એસોસિએશનની પહેલી સ્ટેટ ચેમ્પિયનશિપ ગોલ્ફ એસોસિએશનની પહેલી ઇવેન્ટ માટે અમે આ પ્રેસ કોન્ફરન્સ કરેલું. કાલેથી અહીંયા ગાયકવાડ બરોડા ગોલ્ફ ક્લબમાં પહેલો દિવસથી ચેમ્પિયનશિપ ચાલુ રહે, સ્ટાર્ટ રહેશે. આમાં ઓલરેડી સત્તર એક એન્ટ્રી આવી ગયા છે. આ પહેલી સ્ટેટ એસોસિએશન છે જેમાં આ પાંચ ઇવેન્ટમાં જેના પોઈન્ટ સૌથી વધારે રહેશે એ Gujarat સ્ટેટને આગળ જતાં નેશનલ ચેમ્પિયનશિપમાં રેપ્રેઝેન્ટ કરશે. અને એલિજિબિલિટી ક્રાઇટેરિયા જે છે આ ટુર્નામેન્ટ માટે બિલકુલ ખુલ્લું છે બધા માટે. ઘણા બધા અમારા કેડીઓ, જે છોકરાઓ જે જેમને ચાન્સ, જે લોકો ગોલ્ફ રમે છે એમને એક બહુ સારો મોકો છે આગળ કરિયર બનાવવા માટે અને આને સપોર્ટ કરવા માટે બધા જ જે ગોલ્ફ કોર્સિસ છે એમને એ આગળ આવ્યા છે કે અને આ ઇવેન્ટને મોટી તરીકે સપોર્ટ કરે છે.
આ ગોલ્ફ ટુર્નામેન્ટમાં આપણે એમ કરીએ છીએ કે જે પણ ટેલેન્ટેડ લોકો છે, પરફોર્મન્સ જે કરે છે, આપણને ખબર પડે કે સ્ટેટમાં કોણ કોણ ગુડ પ્લેયર છે. એક બાકીનું we can rank the players. એટલે Gujarat સ્ટેટની ટીમ કંઈ સિલેક્ટ કરવાની હોય તો પરફોર્મન્સ ઉપર પછી સિલેક્ટ થાય. બીજું, આપણને ખબર પડે કે કોણ કોણ પ્લેયર છે જેમને સપોર્ટ જોઈએ, જેમને એસિસ્ટન્ટ જોઈએ, જેમને વધારે કોચિંગ કરવી પડશે, એ પણ અમને એઝ અ સ્ટેટ એસોસિએશન ખબર પડે.
આપનો પરિચય?
મારું નામ વિજય દિવેચા છે. હું ગોલ્ફ કોચ છું અને હું બાન ફાઉન્ડેશન, અનિર્બાન લહેરી મારો સ્ટુડન્ટ છે, એટલે હું બાન ફાઉન્ડેશનનો ડિરેક્ટર છું અને અમે સ્ટેટ એસોસિએશનને મદદ કરીએ છીએ આ બધું કરવાને માટે.